નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. આજે મિત્રો આપણે વાત કરીશું ગુજરાત પોલીસના કોલ લેટર ડાઉનલોડ થવાની શરૂઆત થઈ ગઈ છે, તો તેને સરળ રીતે મોબાઈલથી કેવી રીતે કોલ લેટર ડાઉનલોડ કરી શકાય તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના અંદર જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે ગૂગલને ઓપન કરી લેવાનું રહેશે. પછી સર્ચ બારમાં જઈને ઓજસ લખી લેવાનું રહેશે. ઓજસની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે. પછી તમે જેવું ઓજસ પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું પેજ જોવા મળશે. આમાં તમારે કોલ લેટર લખેલું છે તેની પર ક્લિક કરવાનું રહેશે. પછી તમને તેમાં બે ઓપ્શન જોવા મળશે, જેમાં પહેલું ઓપ્શન છે પ્રિલિમિનરી એક્ઝામ કોલ લેટર, તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું પેજ જોવા મળશે. આ પેજમાં તમને ચાર ઓપ્શન જોવા મળશે, જેમાં પહેલાં સિલેક્ટ જોબ છે તેના પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું જોવા મળશે, જેમાં તમારે આને સિલેક્ટ કરી લેવાનું રહેશે. હવે કન્ફર્મેશન નંબરમાં તમારે જ્યારે ફોર્મ ભર્યું હોય ત્યારે 8 આંકડાનો નંબર આવેલો હશે, તે કન્ફર્મેશન નંબર તરીકે નાખવાનો રહેશે અને નીચે બર્થ ડેટ તમારી નાખવાની રહેશે. બર્થ ડેટ નાખ્યા પછી તમે નીચે જે કેપ્ચા આપેલો છે તે કેપ્ચા નાખી દેશો એટલે તમારું કોલ લેટર ડાઉનલોડ થઈ શકશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. આવી જ અવનવી માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ LAKSHYAVEDHને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.